પિયુ પિયુ મત બોલ હે બપૈયા. જેવી રીતે રાધા અને કૃષ્ણ અલગ નથી, એમ મીરાબાઈ અને કૃષ્ણ પણ સાથે જોડાયેલા છે. મીરાબાઈની એક પરમાત્માની અંદર ભળી જવાની જે ભૂમિકા છે, ત્યાં બેસીને એમના જ ભજનો ગાવાનો આજે અમને અવસર મળ્યો, તો આજે અમે ખૂબ ધન્ય થયા. સૌપ્રથમ શરૂઆતની જે નવી નવી કેસેટો અમારી ઉતરતી
અને ઘણી બધી વાતો ભજનની સાથે, સાહિત્યની સાથે, સંસ્કૃતિની સાથે જે ઘણી બધી વાતો મને તમને હેમંતભાઈએ જે અહીંથી સૌ દર્શક મિત્રો માટે રાખી છે. જય દ્વારકાધીશ. ફરીથી આપની વચ્ચે અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી, દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌની વચ્ચે આવવાનું વારે વારે થાય છે ત્યારે. અને દ્વારકામાં આપ સૌ જાણો છો એમ કે મા મીરા મહોત્સવ પાંચસો ને પચીસ વર્ષની મા મીરાની જે આપણે વર્ષગાંઠ ઉજવીએ છીએ. અને જે ભગવાન દ્વારકાધીશનો, આ તો ભગવાનનો દ્વારકાધીશનું ઘર, ભગવાનનું દ્વારકાધીશનું રાજ્યસન, અને ત્યાં મા મીરાનો મહોત્સવ હોય એટલે આમ જોઈએ તો એ તો સોનામાં સુગંધ ભળે. અને આમ તો એ સૌને ગમતું હોય, ચાહે કવિ હોય ગમતું હોય, કલાકાર ગમતું હોય ને સાધક ગમતું હોય. દર્શક મિત્રો, આજે સાધક શબ્દ એટલા માટે થઈને ઉપયોગ હું કરી રહ્યો છું કે જે વ્યક્તિને આપણે મળવાના છીએ, જેણે આજે આજના દિવસે પોતાના ભજનથી, પોતાની સંતવાણીથી અને પોતાના ગીતોથી ભગવાન કૃષ્ણને, ન કેવલ ભગવાન કૃષ્ણને, ન કેવલ માં મીરાને, પણ મારા ને તમારા હૃદય સુધી એણે જે એક છાપ છોડી દીધી છે મા મીરાના મહોત્સવમાં, એવા વ્યક્તિને જ્યારે આપણે આજના કાર્યક્રમ બાદ મળવા માટે જઈ રહ્યા છીએ ત્યારે ગુજરાતી ભજનની વાત આવે, ગુજરાતી લોકસંગીતની વાત આવે, ગુજરાતી સંસ્કૃતની વાત આવે, આરાધક તરીકે અને એક સાધક તરીકે જેનું હું તમે નામ ગૌરવથી લઈ શકીએ છીએ એવા હેમંતભાઈ ચૌહાણ કે જે આપણી વચ્ચે છે. અને આજના જે મા મીરાના મહોત્સવમાં જે સૌને આપણે એની વચ્ચે મસ્ત માહોલમાં જે ગીત માણ્યા છે ત્યારે આપણે એમને જ મળીએ અને એમની સાથે વાત કરીએ કે આજનો જે કાર્યક્રમ મા મીરાનો મહોત્સવ છે, તો સૌથી પહેલો સવાલ આપને કે મા મીરા વિશે આપ શું કહેશો?
માં મીરાનું નામ આવે એટલે તરત જ સામે કૃષ્ણની છબી આવે. જેવી રીતે રાધા અને કૃષ્ણ અલગ નથી, એમ મીરાબાઈ અને કૃષ્ણ પણ સાથે જોડાયેલા છે. અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જ્યાં જ્યાં ભજનીકો ભજન ગાય છે ત્યાં કોઈ એવી રાત નથી જ્યાં માં મીરાબાઈના ભજનો ન ગવાણા હોય, કોઈ એવા ભજનીક નહીં હોય કે જેમણે મીરાબાઈના ભજનો ન ગાયા હોય. કારણ કે એની અંદર એક પોતાની દુનિયાવી વસ્તુ પામવા માટેની પીડા નથી, પરંતુ પરમાત્માને પામવાની પીડા છે અને એ બધાને સરખી અસર કરે છે. એટલે જગતભરની અંદર જો ખૂબ જ એક રિસ્પેક્ટ નામ લેવાતું હોય મીરાબાઈનું, તો સૌરાષ્ટ્રના તમામ સંતો, ભક્તો, કલાકારો, કથાકારો પણ મીરાબાઈનું નામ આવે એટલે મસ્તક ઝૂકી જાય. અને એમાંય Devbhumi Dwarka, અને અહીંયા તો માં મીરાનું પરમાત્માની સાથે મિલન થયું. હવે આ જે સુંદર અવસરે અને સ્થળમાં એક મીરાબાઈનો આવો સુંદર અવસર અને ઉત્સવ સંગીત નાટ્ય અકાદમી ન્યૂ દિલ્હીએ કર્યો. જો કે ભારતભરમાં બધે થઈ રહ્યા છે, પરંતુ આનું અહીંયા Devbhumi Dwarkaનું એક વિશેષ મહત્ત્વ આપણા મન છે. એટલે અમને જ્યારે આમંત્રણ મળ્યું ત્યારે અમે ખૂબ જ ખુશ થયા કે અમારું પણ સૌભાગ્ય ગણાય કે અમે ગામો ગામ મીરાબાઈના ભજનો ગાઈએ, પણ મીરાબાઈની એક પરમાત્માની અંદર ભળી જવાની જે ભૂમિકા છે ત્યાં બેસીને એમના જ ભજનો ગાવાનો આજે અમને અવસર મળ્યો, તો આજે અમે ખૂબ ધન્ય થયા. અને લોકોએ પણ ખૂબ સુંદર રીતે પ્રોગ્રામ માણ્યો અને આવા નવા સુંદર પ્રોગ્રામો થતા રહીએ. અને આપણા પાંચસો પાંચસો વર્ષથી લોકજીભે તો નહીં પણ લોકના હૈયે વસેલા એવા મીરાબાઈ અને એમની આજે ખરા અર્થમાં તો અમે વંદના કરવા આવ્યા છીએ, ભગવાન કૃષ્ણની વંદના કરવાના. એટલે આવા સુંદર મજાના પ્રોગ્રામની અંદર અમને એક સુંદર અવસર પ્રાપ્ત થયો, એનો પણ ખૂબ ખૂબ આભાર, અમને આનંદ છે. અને સંગીત નાટક અકાદમીના આવો એક સુંદર મજાનો વિચાર સૂજ્યો. ભારતભરમાં અનેક સંતો થઈ ગયા, પરંતુ આ મીરાબાઈ ઉપર આવું જે એક ઉત્સવનું જે ઉજવવાનું જે કાર્ય કર્યું છે તે ખૂબ જ આવકાર્ય છે અને એમને પણ ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન. અને અમારા જેવા કલાકારો, સાહિત્યકારોને બોલાવી અને મીરાબાઈની જીવનની કથા ઉજાગર કરાવરાવી એ બદલ સંગીત નાટક અકાદમી તેમજ વિદ્વાનોનો પણ ખૂબ ખૂબ આભાર. અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લોકોએ જે પ્રોગ્રામ માણ્યો એનો તો અમને ખૂબ આનંદ છે.
બહુ સાચી વાત કરીને રામ રમકડું જડ્યું રાણાજી મને રામ રમકડું જડ્યું અને ન ચડ્યું કોઈને હાથ. તો ખાસ કરીને જ્યારે હેમંતભાઈ સાથે બેઠા છીએ અને એમની સાથે જ્યારે એક સંતની સંગોષ્ઠી, સંસ્કૃતિની સંગોષ્ઠી, ભજનની સંગોષ્ઠી થતી હોય અને કાર્યક્રમ બાદ આવી અનુપમ ક્ષણ મળી હોય, ત્યારે હું એક વિચાર એ પણ પૂછીશ કે મીરાબાઈ જે છે એ તો આમ જોઈએ તો નાનપણથી યુવાવસ્થા, નાનપણથી યુવાવસ્થા, તો મીરાબાઈના જીવન ચરિત્ર ઉપરથી ભક્તિની કે સાધનાની કોઈ ઉંમર મર્યાદિત હોઈ શકે?
ના, એ તો લઈને આવતા હોય છે. એના માટે કોઈ ભણવાની વસ્તુ હોય, કોઈ શીખવાની વસ્તુ હોય તો એ શીખાય. જ્યારે આ વસ્તુ છે, ભક્તિ છે, એ તો પૂરા પરભવનું ભાતું જેણે બાંધેલું હોય એ જ કરી શકે. અને એ મીરાબાઈ થવાય નહીં, મીરાબાઈ તો અવતરે.
મીરાબાઈ તવાય નહીં, મીરાબાઈ તો અવતરે. એક લીટી ખરેખર ઘણું બધું કહી જાય છે. અને જ્યારે એક એવા વ્યક્તિ સાથે કે જેણે ભજનને પામ્યું છે, ભજનની સાથે માણ્યું છે, જાણ્યું છે, પીછાયણું છે ને પામ્યું છે, આ ભજનના વ્યક્તિની સાથે આપણે બેઠા છીએ, સાધકની સાથે બેઠા છીએ. સાધના અને કલાની વચ્ચે પણ ઘણો બધો ફરક હોય છે. કલા હોવી જરૂરી છે, પણ કલાની સાથે સાથે સાધક તો હેમંતભાઈ તો એક સાધક છે. ત્યારે આજના યુવાનો આપણી જે ગુજરાતી લોક સંસ્કૃતિ છે ને એમાંય ખાસ કરીને ભજનો અને લોકગીતો, એમાંય ખાસ કરીને આપણા સંતોના ભજનો, જે સંતોએ આપણને સરળ ને સહજ રીતે ઈશ્વર તરફ જવાનો એક માર્ગ મોકળો કર્યો છે, તો આ યુવાનોને આપ શું કહેશો આજે?
યુવાન કલાકારો માટે બોલવાનું છે કે સમગ્ર યુવાનો માટે?
સમગ્ર યુવાનો.
સમગ્ર યુવાન માટે. સમગ્ર યુવાનો માટે તો સંતવાણી અને એ ખાસ કરી અને જે પ્રેમ લક્ષણા ભક્તિના સંતો થઈ ગયા, મીરાબાઈ છે, ગૌરીબાઈ છે, સુરદાસજી છે, દાસી જીવન સાહેબ છે, માં ગંગા સતી છે, લાખા લોયણ છે. આ પદોની અંદર વેદાંતનો સાર છે. આપણે વેદો જોયા પણ નથી, પણ મીરાબાઈને વાંચો એટલે વેદ વાંચ્યા બરાબર ગણાય. આપણે ગંગા સતીમાના દર્શન નથી કર્યા, પણ ઉપનિષદોનો સાર એટલે માં ગંગા સતી. એટલે અત્યારે જે પ્રમાણે આગળનું પાંચસો વર્ષ પહેલાંનો યુવાન કેવો હશે એની જો આપણે કલ્પના કરીએ તો એકદમ નિર્દોષ, ભોળો, માત પિતાની સેવા કરતો, ભક્તિ ભાવથી ભરપૂર અને સાધુ સંતોમાં ભળેલો અને સંસ્કારી યુવાન, એવો એક આપણી સમક્ષ એક ચહેરો નજરે આવે. જ્યારે અત્યારે આપણે જોઈએ છે ત્યારે એનાથી થોડીક વિપરીત અવસ્થા દેખાય છે આપણને.
તો એના માટે આપણને આ ભજનો જ આપણને એ રસ્તો બતાવશે. કારણ કે અત્યારે જે પાશ્ચાત્ય સંગીત અને પાશ્ચાત્ય સંસ્કૃતિ એનું જે વાવાઝોડું ઉપડ્યું છે એની અંદર સારા સારા ઝપટમાં આવી જાય. કારણ કે વાવાઝોડું આવે ત્યારે એની સામે બાથ ન ભરાય ભરાય પરંતુ છેટું થઈ જવાય, એટલે આવીને વયું જાય, એ પાછું કાયમી ટકતું નથી. એમ આપણો જે સંતોનો જે સુવર્ણ યુગ હતો એ સુવર્ણ યુગ અત્યારે જો લાવવો હશે તો યુવાનોએ કટિબદ્ધ બનવું પડશે. એમણે સંસ્કારી, રાતના બાર વાગે પણ બેન દીકરી ખુલ્લામાં નીકળી શકે, પણ આપણા ભાઈઓ ઉપર એને વિશ્વાસ હોય કે મારો ભાઈ બેઠો હોય ત્યાં સુધી મારો કોઈ વાંક નહીં, વાળ વાંકો નહીં કરી શકે. આ એક સંસ્કૃતિ અને જે નિષ્ઠા અને પ્રેમ ને લાગણી આ બધું ક્યારે આવે કે જ્યારે આપણે આવા સંતોના ઇતિહાસો તપાસીએ, સંતોના ભજનો સાંભળીએ, સંતોની વાણીઓ સાંભળીએ, સંતોની કથાઓ સાંભળીએ અને એમાંથી જે ગ્રહણ કરવાનું છે એ ગ્રહણ કરી અને એ પ્રમાણે આપણે આચરણ કરીએ. અને એ પ્રમાણે જો થશે તો આપણા આપણા પાંચસો વર્ષ આપણે પાછળ જઈએ એટલે આપણે બહુ ગરીબ હતા અને આપણે બહુ આર્થિક રીતે સમૃદ્ધ નહોતા, એ પાછળ જવાની વાત નહીં, આપણી સંસ્કૃતિ કેટલી આગળ હતી એમ એને એમ પાછળ લઈએ તો આપણે એ મીરાબાઈના યુગમાં પાછા જીવી શકીએ એવું મને લાગે છે.
ખરેખર આજના યુવાનને અને ભારત વર્ષને, મા ભારતીને ખરેખર કંઈ આપવા જેવું હોય યુવાનોએ તો આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે થઈને, સંસ્કૃતિને ઉજાગર કરતા જે પાંચસો વર્ષ પહેલા જેમ હેમંતભાઈ ચૌહાણજીએ કીધું એ રીતે આપણે એ તરફ લઈ જવાની વાત એમણે આપણી વચ્ચે મૂકી. ત્યારે ખાસ કરીને જ્યારે સંગોષ્ઠી એક સાધક સાથે થતી હોય ત્યારે એની સાધનાના જે વીણેલા મોતી છે એમાંથી આપણી વચ્ચે જ્યારે આપણા દર્શકો આપણને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છે, માણી રહ્યા છે, ત્યારે હું હેમંતભાઈને વિનંતી કરીશ કે આપના સાધનામાંથી એક બે મોતી જે આપણને ગમે એવી કડી આપ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
જી જી જી. સૌ પ્રથમ શરૂઆતની જે નવી નવી કેસેટો અમારી ઉતરતી ત્યારે હું આવા ભજનો વાંચતો. એમાં મીરાબાઈના ભજનો વાંચતા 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 એના કમ્પોઝિશન બનાવતા બનાવતા એટલું ખોવાઈ જાઓ ત્યારે આપણને એમ થાય કે ઓહો હો, આ પરમાત્મા માટે કેવા ઝૂર્યા હશે, પરમાત્મા માટે અંદરથી કેટલી વેદનાઓ થઈ હશે. આપણે તો ખાલી ગાયને લોકરંજન કરવાનું છે, ત્યારે અંદરથી આવા ભજનો જ આપણને પ્રેરણા પૂરી પાડે કે ના, આપણે પણ અંદર ઊંડું ઉતરવાની જરૂર છે. મીરાબાઈ જેટલું આપણે ભક્તિ કરી ન શકીએ કે મીરાબાઈ જેટલું ઊંડા ન જઈ શકીએ એ સહજ છે, પરંતુ એકાદું એમની ઝલક પણ આપણામાં જો આવી જાય ને તોય આ આ આપણા કાયાનો બેડો પાર છે. એક ભજનની નાની એવી કડી છે કે નદીને કિનારે મીરાબાઈ બેઠા છે અને સામેથી એક બપૈયો પિયુ પિયુ પિયુ, બપૈયો બોલે ત્યારે આવો શબ્દ બોલે પિયુ, ત્યારે બપૈયાને સંબોધી અને મીરાબાઈ બોલે છે કે હે બપૈયા, પિયુ પિયુ મત બોલ, પિયુ મેરા મેં પિયા કી તું પિયુ કહે છે કોણ, હે બપૈયા પિયુ પિયુ મત બોલ. અને આ ભજન મારી સામે આવ્યું એટલે અંદરથી જ એક સુંદર રાગ આવ્યો અને એ પણ આવા સંતોની કૃપા થતી હશે એટલે એ વખતે કમ્પોઝિશન આવેલું આપની સમક્ષ રજૂ કરું છું. હે બપૈયા પિયુ પિયુ મત બોલ, હે બપૈયા પિયુ પિયુ મત બોલ, જો સુણ પાવેલી વિરહણી રે થારી રાખેલી પાંખ મરોડ, હે બપૈયા પિયુ પિયુ મત બોલ, પિયુ પિયુ મત બોલ.
બપૈયા પીયું પીયું મત બોલ. પણ એક મા મીરાના મહોત્સવના અનુસંધાને વારે વારે કહી કે મા મીરા તો મીરા છે. ગિરધરમાં ખોવાઈ જવાની વાત, કૃષ્ણમાં સંમિલિત થવાની વાત. અને આજે મીરા મહોત્સવમાં જ્યારે અકાદમી, આપણી જે સંસ્કૃતિ નાટ્ય અકાદમી દિલ્હીથી જે કાર્યક્રમ દેવભૂમિ દ્વારકામાં આપ સૌ માણી રહ્યા છો, એમાં ખાસ કરીને આજે જેમને મળવાનો આનંદ મળ્યો છે અને આપને સૌને દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી મળવાનો આનંદ મળ્યો છે. કારણ કે આ સંતોષ એ વાતનો છે કે સાધકને મળવાનો સંતો સંતોષ, હા, સાધકને મળવાનો સંતોષ. તો આવી જ સરસ મજાની વાતો સાથે અને ઘણી બધી વાતો ભજનની સાથે, સાહિત્યની સાથે, સંસ્કૃતિની સાથે જે ઘણી બધી વાતો મને તમને હેમંતભાઈએ જ્યાંથી સૌ દર્શક મિત્રો માટે રાખી છે, યુવાનો માટે પણ થઈ અને આગામી આપણું ભારત વર્ષ કેવું હોવું જોઈએ એના માટે યુવાનોએ કઈ કઈ બાબત ધ્યાને લેવી જોઈએ અને ફરીથી આપણી જે પાંચસો વર્ષ પહેલાંની સંસ્કૃતિ, યુવાનોમાં જે તરવરાટ હતો, જે નિખાલસતા હતી, જે નિર્મળતા હતી, એની વાત પણ આપની વચ્ચે રાખી. ત્યારે સૌ દેવભૂમિ ન્યૂઝ પણ હેમંતભાઈના આ તકે આભારી છે. ફરીથી આવા સરસ મજાના કાર્યક્રમમાં મળતા રહેશું. ત્યાં સુધી દેવભૂમિ ન્યૂઝ ઋષિ રૂપારેલિયા સાથે જોગી.